નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બોર્ડની એક્ઝામને લઈને એક જે મહત્ત્વની જે અપડેટ છે તે સામે આવી રહી છે, તો આ વિડીયોની અંદર આપણે તેની વિગતવાર માહિતી જોઈશું. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પ્રાયોગિક પરીક્ષા માટે હોલ ટિકિટ ઓનલાઈન મૂકવામાં આવી છે. તો આજથી એટલે કે સત્યાવીસ જાન્યુઆરીથી બોર્ડની વેબસાઇટ પરથી પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે અને આગામી છ ફેબ્રુઆરીથી ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાઓની શરૂઆત છે તે થઈ રહી છે. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક લાખને અગિયાર હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ચૌદ લાખમાં બાર લાખથી વધુ નિયમિત વિદ્યાર્થીઓ પરીક્ષા છે તે આપશે અને આ સાથે એક પોઈન્ટ પંદર લાખથી પણ વધુ જે રિપીટર વિદ્યાર્થીઓ છે તે પણ પરીક્ષા છે તે આપશે. તો ધોરણ દસ અને બારની પરીક્ષાના મળી મળીને કુલ ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે બોર્ડની પરીક્ષા છે તે આપવાના છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.